ગુજરાત રાજ્યમાં દારૂનો જથ્થો ઠાલવનાર બુટલેગરોને પકડવા રોકડ ઇનામ જાહેર. બુટલેગરોને પકડવા માહિતી આપનારને સરકાર ઇનામ આપશે. નવ જેટલા બુટલેગરોને પકડવા વીસ હજારથી લઈને એક લાખ સુધીની ઇનામ જાહેર. ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં રાજસ્થાન, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં દારૂ લાવી ગુજરાતમાં ઠાલવતા તેમજ ગુજરાતમાં તેઓ વિરુદ્ધ નોંધાયેલા ગુનાઓમાં પોલીસની પકડથી નાસતા ફરતા બુટલેગરોને પકડવા માટે સચોટ માહિતી આપનાર વ્યક્તિને પોલીસ રોકડ ઇનામ આપશે તેવી જાહેરાત ગુજરાત પોલીસના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા સહિત પાંચ જેટલા જિલ્લાઓમાં અનેક ગુનાઓમાં નાસતા ફરતા દસ જેટલા મોટા બુટલેગરો સામે રૂપિયા વીસ હજારથી લઈને એક લાખ સુધીનું ઇનામ જાહેર કરાયું છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આચારસંહિતાનું જાહેરનામું સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ બહાર પડતા સમગ્ર ગુજરાત રાજ્યમાં રાજસ્થાન, હરિયાણા અને પંજાબ રાજ્યોમાંથી ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર રાજસ્થાન અને ગુજરાત રાજ્યના પ્રોહિબિશન બુટલેગરો કે જેઓ ગુનાઓમાં તેઓની ધરપકડ ટાળવા નાસતા ફરે છે તેવા આરોપીઓને પકડવા માટે પોલીસને સચોટ માહિતી આપનાર તથા મદદરૂપ થનાર વ્યક્તિઓ માટે ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ આગોતરા રોકડ ઇનામ જાહેર કરવા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજ્યના ગૃહ વિભાગમાં દરખાસ્ત કરવામાં આવી હતી. જેના અનુસંધાને વિકાસ સહાય આઈપીએસ, પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા નવ આરોપીઓને પકડવા માટે પોલીસને સચોટ માહિતી આપનાર અને મદદરૂપ થનાર વ્યક્તિઓ માટે રૂપિયા વીસ હજારથી લઈને એક લાખ સુધીનું આગોતરું રોકડ ઇનામ જાહેર કરેલ છે. જેમાં દસ જેટલા આરોપીઓ પર ડીસા, પાલનપુર, થરાદ સહિત બનાસકાંઠા ઉપરાંત મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ભાવનગર અને પંચમહાલ સહિત અનેક જિલ્લાઓમાં અનેક ગુનાઓ નોંધાયેલા છે. છેલ્લા ઘણા સમયથી આરોપીઓ પોલીસ પકડથી નાસતા ફરે છે, જે આરોપીઓને પકડવા માટે પોલીસે હવે ઇનામી રકમની જાહેરાત કરી છે. આરોપીના નામ અને ઇનામની રકમ: ખેંગારામ ઉર્ફે છોટુ ખિલેરી બળવતારામ બિશ્નોઈ, રહેઠાણ ભીનમાલ, ઝાલોર, રાજસ્થાન, રૂપિયા વીસ હજાર. અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાટ, રહેઠાણ રૂપનગર, ફતેપુર સીકર, રાજસ્થાન, રૂપિયા એક લાખ. પવનસિંહ ભકરસિંહ મહેછા, રહેઠાણ બાડમેર, રાજસ્થાન, રૂપિયા પચીસ હજાર. તોફિક નજીર ખાન મુસલમાન, રહેઠાણ જારિયા દુધવા, ચરો, રાજસ્થાન, રૂપિયા પચીસ હજાર. ભરત ઉદાજી ડાંગી, રહેઠાણ ઉદયપુર, રાજસ્થાન, રૂપિયા પચાસ હજાર. સુનિલ ઉર્ફે ભવરલાલ મોતીલાલ દરજી, રહેઠાણ ઉદયપુર, રાજસ્થાન, રૂપિયા પચીસ હજાર. આશીષ ઉર્ફે આસુ રમેશચંદ્ર અગ્રવાલ, રહેઠાણ આબુ રોડ, સિરોહી, રાજસ્થાન, રૂપિયા એક લાખ. પીરા રામ મેવા રામ દેસાવી દેવાસી, રહેઠાણ પોસલા, રાજસ્થાન, રૂપિયા પચીસ હજાર. વાસુસિંહ ઉર્ફે ગુલાબસિંહ રામસિંહ વાઘેલા, રહેઠાણ રામનગર, તાલુકા દાંતીવાડા, જિલ્લા બનાસકાંઠા, રૂપિયા પચીસ હજાર. કાંતિલાલ ઉર્ફે રોહિત રતિલાલ મારવાડી, રહેઠાણ ભીનમાલ, ઝાલોર, રાજસ્થાન, રૂપિયા વીસ હજાર.